મોજા મારે પહેરી રાખવા છે. મમ્મી, આ મન કારું કારું શું થયું છે પગમાં? તો ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? બધા મજામાં છો? જો મારા મમ્મી શું કરો છો? મમ્મી, સાચું બતાવું છું, જૂઠું જૂઠું નથી કરતી. હજી કોઈ એવું નથી તમને જોઈને આવે પછી કહો. ચાલો આવ્યા. એક જણો જોવે છે તમને, કોણ જોવે કમેન્ટ્સ કરે ખબર પડે. જો મમ્મી આપણે આવું કરે છે ગાઈસ. આપણે લાઈવ કરીને બેઠા છીએ, થોડી વાર લાઈવ કરશું આપણે.
ખાવા જેવી લાગે છે. તારી મમ્મી.
તો ગાઈસ, બીજું શું ચાલે છે એ જણાવી દો આપને નવીનમાં. કે હોઠો મલકાતા જાય ધૂન તારી જવાય તારી સાથે. લઈના નતા સંબંધ, આ તો ભાઈઓની હતી લગણી, દોસ્તી નામે સમખાદા એવી ભાઈબંધી અમારી. એ જી મંગલ ભવનયા મંગલ એ રામા પીર, હે તમે આવો તો વાંચને આજ પ્રભુ મારી ઝૂંપડીએ,
ના રે ના, આમ છે આમ છે.
મારી ઝૂંપડીએ નથી ઉતારાયો રણા. હે તમે આવો તો આજની આજ પ્રભુ મારી ઝૂંપડીએ.
ઓમ કેવો હતો જો બધા આમ આમ જ છે.
ઓ મેરે રબ્બા તેરા શુક્રિયા, मैंने जो मांगा મુझे મિલ ગયા.
ઓલા આ પણ છે આમ છે જો બધે આમ છે ને રોકાતો રોકાતો આવે.
બસ બાબુ, ભાગવું જ છે
હા,
એવું હે. ધૂણી રે દગાવી બેલી અમે તારા નામની, અમે તારા નામની રે ઠાકર તારા નામની જી રે. ધૂણી રે દખાવી ઠાકર અમે તારા નામની.
રે પડ્યો મણકીડો.
ઉડીને આવ્યો તન મનથી દર ખોદાયો, માર્ગ માર્ગ અથડાય બ્રાહ્મણ.
મના પડે જેને ઠાકર તારા નામની જીરે ધૂણી રે ધખાવી બેલી અમે તારા જો ધૂણી રે ધખાવી બેલી અમ તારા નામની, અમે તારા નામની રે ઠાકર ના રે નામની. તારા ભાઈ ફૌજી હાય આવી ગયા છે અમારી લાઈવની અંદર, ખૂબ ખૂબ ધન્યવાદ. કોમેન્ટ્સ કરવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અહીંયા બેસો ને તો મારો સથવારો થાય, તો એટલે જ કહેતી હતી મારે રાખ્યો હોત તો ઓલી બાજુ.
લીમડે પછી પડે તો વારવાનું કોણ કરે?
ઓકે ચાલો વાંધો નહીં. રવેચી માનું ગીત, ઓકે. અરે જેવા લખે તું લેખ રવેચી લખજે તારા હાથે, જેવા લખે તું લેખ રવેચી લખજે તારા હાથે, અમે રે છોડી દીધું જીવન તારા માથે. કાળા માથાના માનવી બદલાય વાતે વાતે. હા મોજા, ધન્યવાદ. દુઃખ ના હોય વાયરા મારી રવેચી હોય સાથે. મિત્રો બધાની હું ફરમાઈશ પૂરી કરી, બસ ખાસ એક નમ્ર વિનંતી છે, તમારું એક સબસ્ક્રાઈબ મારા જીવનની અંદર બહુ ઉપયોગી છે, તો મિત્રો એ તમે કરતા રહેજો. હોને બસ ચાલો, બાકી તો મોજ કરજો. લાઈવની અંદર શું નવીનમાં ચાલે છે એ પણ મને જણાવજો, અને લાઈવની અંદર બધાનું હું સ્વાગત કરીશ, બરોબર? એટલે નો પ્રોબ્લેમ. અને સાથ કર સાથ સપોર્ટ કરો તો બધા જીવનની અંદર આગળ વધી શકે છે ભાઈ. ગોગા મહારાજનો રાહડો ગાવ બેનબા. હા ચોક્કસ ગઈ નાખીશ. જોતો હોય વિડીયો જોતો હોય તો એમ ટ્રાય કરશું આપણે આઈડી એમની બનાવવાની, તો ચોક્કસ મળી જશે. જય માતાજી બેનબા, ક્યાં ગામથી છો? બસ રાજકોટથી. જય માતાજી, ક્યાંથી છો? બસ ઓનલી ફોર રાજકોટ. તો ચાલો, તેમજ ગોગા મહારાજનો રાહડો છે, આ હા ચોક્કસ ટ્રાય કરશું ભાઈ.
એ માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેની ડાકે રમે આયુ નો આગેવાની આયો. એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, ધનરવતી નાગણીએ તન નેણો માથે દીઠો રાજા. એ તમે લડતા લડતા આવો ગોગા મહારાજ, બાડા રાજા રે તમે, બાડા રાજા રે તમે, ભુજ નગરનો રાજા ગોગા મહારાજ, બાડા રાજા રે તમે, બાડા રાજા. અરે લુખા તત્વા, એ અહીંયા લુખા તત્વની જરૂર નથી મારા ભાઈ. એટલે ચાલ્યા રાખે સાહેબ જીવનની અંદર આવા જે લુખા તત્વો એવું કહેવા વાળાને તમને આમ જણાવીએ ને તો ભાઈ, લુખા તત્વો એવા જ વ્યક્તિ હોય છે, કારણ કે જીવનની અંદર એ લોકોને કોઈ બીજું કઈ કામકાજ હોતું નથી. પણ ખોટો વ્યર્થ સમય આપણો કોઈ સાથે બગાડવો નહીં. જીવનની અંદર આપણે જ આપણી રીતના આગળ વધી જવાનું, કારણ કે લોકો નિંદા કરવાની અંદર જ પાછળ રહ્યા છે. તમે વાડીએ શું કરો છો? રાણા બાપુનું ગીત ભાઈ મને આવડતું નથી, પણ હું શીખવાની ટ્રાય ચોક્કસ કરીશ. જય માતાજી બેન. તો જય માતાજી ભાઈ. તમને ગીત ગાઓ છો? હા, આપણે ગીત ગાઈએ જ છીએ, જોવો ને, સાંભળો જ છો તમે. તો ગીત ગાઈ છીએ તમારી સમક્ષ. ટેન્શન નહીં લેવાનું જીવનની અંદર ભાઈ, હાલતું ચાલતું ગાડું બધું હોય, પણ જો તમે આગળ વધશો તો. હું વાડીએ નથી ભાઈ, હું મારા ઘરની ઘરની બાજુમાં જ છું, વાડીએ નથી. ત્યાં વડલો છે ત્યાં બેઠી છું. ગમ ના પડે જેને ઠાકર. હા, કીધું તો ખરી ભાઈ, ટ્રાય કરશું. આઈડી બની જાય પછી બનાવી આપશું.
પણ હું તમને કહી ન શકું કે ક્યારે વિડીયો તમને કરી આપીશ. કરી આપીશ એ સો ટકાની વાત છે, પણ તમે એમ કહો કે આજે એમ ના બને એમ. હજી મારે હું અકાઉન્ટ બનાવીશ પછી તમારો મેળ આવે એમ. વાળવા વાળી મમ્મી, આ મમ્મી, પાંદડા આવો ચોખા ગમ. અરે બેન, બે હા થઈ ન જાય બેન.
હા, થઈ જાય થઈ જાય. હા, કયું ચાલુ કર્યું બોલો નથી. હું આય હું આવ્યું?
પગ દુખે મમ્મી બહુ જ.
અહીં શેકો આવતું રે. અરે પણ આને તો બહુ.
ડીઝલ પંપ બદલાવેલો છે ને?
ના ના, એ જ છે. ઓલામાં જોયો, આમાં જોયો, બદલાવાનું ન આવે.
એમ નહીં, નવો નાખેલો છે.
ના ના, ઈ સર્વિસ થાય ને એટલે બધું સારું સારું લાગવા માંડે, સમજ્યા? કોઈ ગાવો ના મારતા હોય. સર્વિસ પૂરી સર્વિસ કરી હોય, બધું કામ કર્યું હોય, એમ ટુ ઝેડ બનાવ્યું.
આવી જાય છે
ઓલામાં જોયા હોય.
ઓ my God, comments કરવામાં તો બહુ તમે ઠાડા ઠીકડા જેવા હો ગાઈસ. આ ઠીકડા જેવા રહ્યો તો મેળ ના આવે હો. ગમના પડે જેને. મમ્મા, અત્યારે નથી હાલતું, અત્યારે નથી હાલતું. બપોરે કરી પાંચેક વાગ્યે અને એક નવ વાગ્યે. તો ચાલો, જય દ્વારકાધીશ.